એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે અમદાવાદ પ્લેન દુર્ઘટના બાદ કરુણ દ્રશ્યો સર્જાયા છે. પરિવારજનોની મનોસ્થિતિ બાદ સરકારી વિભાગનું માનવતાવાદી વલણ સામે આવ્યું છે. એક પરિવારના એકથી વધુ સભ્યોના મૃત્યુ બાદ એક સાથે મૃતદેહ આપવા રજૂઆત કરવામાં આવી. પોલીસ વિભાગે માનવતાવાદી વલણ દાખવી એક સાથે મૃતદેહ સોંપવામાં આવ્યા. તો પરિવારજનોની મનોસ્થિતિ બાદ સરકારી વિભાગનું માનવતાવાદી વલણ સામે આવ્યું છે. એક પરિવારના એકથી વધુ સભ્યોના મૃત્યુ બાદ એક સાથે મૃતદેહ આપવા રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે પોલીસ વિભાગે માનવતાવાદી વલણ દાખવી એક સાથે મૃતદેહ સોંપવામાં આવ્યા છે. તો અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટના જે સર્જાઈ હતી તેમાં અનેક લોકો મૃત્યુ પામ્યા છે, અનેક પરિવાર આમાં વેરવિખેર થઈ ગયો છે. ત્યારે કેટલાક સ્વજન એવા છે જેમના આખે આખો પરિવાર આ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યો છે. ત્યારે તમામની ડેડ બોડી સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવી હતી. એક પછી એક ડીએનએ બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવી રહ્યા છે. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી જોડાયા છે. વિરેન્દ્ર, શું જાણકારી?
અંદર જે વિમાન પ્લેન ક્રેશની જે દુર્ઘટના હતી તે સામે આવી ને ત્યારબાદ જે કરુણ દ્રશ્યો હતા તે તમામ શહેરીજનો હોય કે દેશવાસીઓ હોય તેમના દ્વારા સ્પષ્ટપણે નજરે પડ્યું હતું. પરિવારજનો જે હતા તેમની જે મનોસ્થિતિ હોવી જોઈએ તે મનોસ્થિતિ બાદ જે સરકારી તંત્ર હોય, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય કે કોર્પોરેશન ડિપાર્ટમેન્ટ હોય, તેમના દ્વારા જે માનવતાથી વલણ છે તે સામે આવ્યું હતું અને પોલીસ અને હોસ્પિટલ તંત્ર દ્વારા જે ડેડ બોડીઓ છે તે સોંપવામાં આવતી હતી. તેની સાથે સાથે જે મુદ્દામાલ એટલે કે જે મુસાફરો હતા તે મુસાફરોની સાથે રહેલો ગોલ્ડ હોય, જ્વેલરી હોય, તમામ પ્રકારનો જે મુદ્દામાલ હોય છે તે મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવી રહ્યો છે. તે રિકવર કરેલો મુદ્દામાલ હોય છે તે તેમના જે પાર્થિવ જે હોય છે પાર્થિવ દેવની સાથે સાથે પોલીસ દ્વારા તે મુદ્દામાલ પણ તે પરિવારજનોને સોંપવામાં આવી રહ્યો છે અને એક સરાહનીય કામગીરી છે તે સામે આવી છે. એક પરિવાર હતો, તે પરિવારના એકથી વધુ જે સભ્યો હતા તેમના મોત નીપજ્યા હતા અને જે પાર્થિવ હતો તે તેમના પરિવારજનોને એક સાથે મળી રહે તે માટે પણ પોલીસ દ્વારા કામગીરી છે તે કરવામાં આવી હતી ને જે ડેડ બોડી હતી તે પરિવારજનોની માંગ મુજબ તે પરિવારજનોને પોલીસ દ્વારા સોંપવામાં આવી છે. પોલીસે અત્યારે જે છે તે માનવતાવાદી વલણ છે તે રાખ્યું જે સ્પષ્ટપણે નજરે પડી રહી છે અને જે સરકારી ગૂંચ કાગળિયા કામકાજની હોય છે, કાગળની હોય છે, તે દૂર કરીને જે પાર્થિવ જે છે પરિવારજનોને સોંપવામાં આવી રહ્યા છે. તેની સાથે સાથે કેટલાક જે પરિવારો હતા, જે પાર્થિવ દેહ હતા તે મળીને જે મુદ્દામાલ છે તે પણ પરિવારજનોને સોંપવામાં આવે છે. અત્યારે પણ અમદાવાદ સિવિલ હોસ્પિટલની અંદર જે પોસ્ટમોર્ટમ રૂમ આવેલો છે તેની અંદર પોલીસ ઇન્સ્પેક્ટરથી લઈને ડીસીપી કક્ષાના જે અધિકારીઓ છે તે પણ 24 કલાક છે તે હાજર રહેતા હોય છે અને જ્યારે પણ તેમનો પાર્થિવ દેહ તેમના પરિવારજનોને સોંપે છે ત્યારે તે પોલીસ કર્મચારીઓ છે, પોલીસ ઇન્સ્પેક્ટર જે આ સમગ્ર પ્લેન ક્રેશની દુર્ઘટના સામે આવી તેના તપાસ અધિકારી જે પીવી ગોહિલ છે તેમના દ્વારા આ તમામ જે મૃતદેહોની સાથે તેમનો મુદ્દામાલ છે તે તેમને સોંપી રહ્યા છે. GSTV ની જે સ્ક્રીન જે ઉપર જે એક્સક્લુઝિવ દ્રશ્યો છે તે અંદરના સામે આવ્યા છે અને પોલીસ દ્વારા અત્યારે સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે.
જી, આભાર.